જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે હું દસ જ રૂપિયાનું કાપડ લઈ આવી હતી, એમાંથી સરસ મજાની કેટલી બધી વસ્તુ બનાવીશ તે તમે જોજો. એટલી બધી વસ્તુ બનાવી છે કે મને એક વિડીયોમાં નહીં બની શકે, એટલે બધા એક વિડીયોમાં હું એક એક વસ્તુ બતાવીશ તમને. મેં એમાંથી તોરણ બનાવ્યા છે, જ્વેલરી બનાવી છે, રાખડી બનાવી છે અને બીજું ઘણું બધું બનાવ્યું છે. ફક્ત એક જ, સોરી, દસ રૂપિયાના હું બે કાપડ લઈ આવી હતી, સેમ બે હતા. પહેલાં તો મેં બ્લાઉઝ બનાવવાનું વિચાર્યું હતું, પણ પછી મને થયું કે કંઈક આર્ટ બનાવીએ. તો એકમાંથી મેં આવા મિરર કાઢી લીધા છે, આપણે એ મિરરનું કંઈક બનાવીશું. અને એકમાંથી મેં મિરર નથી કાઢ્યા, એનામાંથી આજે આપણે એ એક પેજ છે એમાંથી આપણે આજે કંઈક બનાવીશું. પછીના વિડીયોમાં આપણે જે પછી પ્લેન વધે છે, જે પેચમાંથી થોડું ઘણું વધે છે, મિરર વધે છે, એમાંથી મસ્ત મજાના તોરણ, ઝુમર એવું બધું બનાવવાના છીએ. તો આપણે હવે આપણે આ પેચમાંથી સરસ મજાની વસ્તુ બનાવીશું. જો વિડીયો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ જરૂરથી જણાવજો કે આપણે બીજું શું બનાવી શકીએ, તો એ પણ હું જરૂરથી ટ્રાય કરીશ. તો આપણે આવી જ રીતે સરસ કાતરથી કટ કરી દઈશું. એકદમ સરસ નિરાતે કાપવાનું રહેશે, જેથી આપણે આડાઅવળું કપાઈ ન જાય અને પેચ વેસ્ટ ન જાય, મારા પાંચ રૂપિયા વેસ્ટ ન જાય. અને આ કાપડ હું ક્યાંથી લઈ આવું છું એ જો જાણવા માંગતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો, હું એ પણ જરૂરથી જણાવીશ. અમારે અહીં એક જગ્યા છે જ્યાં ખૂબ જ સસ્તા કાપડ મળતા હોય છે, જૂના નથી હોતા, બટ વેસ્ટ જે વધ્યો ઘટ્યો માલ હોય છે તે હોય છે. આ એક જ, સોરી, પાંચ પાંચ રૂપિયાના બે એટલે દસ રૂપિયાના જ કાપડમાંથી ઘણી બધી વસ્તુ બની શકે છે. હું ઘણી બધી વસ્તુ બનાવીશ. તમને એવું હોય કે તમારી પાસે આવો પેજ ના હોય તો આ ટાઈપનો પેજ હોય તો તમે એને પણ આવી રીતે ક્રિએટ કરી શકો છો. તમારી પાસે પેજ ન હોય તો આવી રીતે તમે વર્ક કરીને હું જે બનાવું છું એ તમે બનાવી શકો છો. એકદમ ઇઝી છે. હવે આપણે ઉપરનું જે આવી રીતે શેપ છે એને અલગથી કટ કરી દઈશું. બંને સાઈડથી આપણે એવી રીતે કટ કરી દઈશું. ફ્રેન્ડ્સ, હું ત્યાંથી ઘણા બધા કાપડ લઈ આવતી હોઉં છું અને કંઈક કંઈક આર્ટ ટ્રાય કરતી હોઉં છું. હવે તમે કહેશો તો હું એ તમને કાપડ પણ બનાવવાનો બતાવવાનો વિડીયો બનાવીશ કે હું કયા કયા કેવા કેવા અને કેટલાના કાપડ લઈ આવું છું. એકદમ સરસ હોય છે અને એકદમ સસ્તા હોય છે. જો તમારે જોઈતા હોય તો પણ તમે મને કમેન્ટ કરી શકો છો, હું એનું પણ કંઈક આયોજન કરી શકીશ તો જરૂરથી કરીશ. આપણે બંને સાઈડ આવી રીતે સરસ રીતે આરામથી કટ કરી દીધું છે.
હવે ફ્રેન્ડ્સ, આપણે જે ફરતી બાજુ એક્સ્ટ્રા રેડ કાપડ દેખાય છે તેને આપણે નિરાતે ટ્રીમ કરી દઈશું, એટલે કે કાતરની જ મદદથી આપણે સરસ રેડ કાપડ ન દેખાય એવી રીતે આપણે ચાલો ફટાફટ કરી દઈએ, જેથી તમને કંટાળો ન આવે. થઈ ગયું બે જ મિનિટમાં, જોયું ને? આવું મેજિક તો કોઈ ન કરી શકે. <laughs> મજાક કરું છું. ચલો હવે આપણે મારે જેટલું જોઈએ છે એટલું હવે હું કટ કરીશ. ફ્રેન્ડ્સ, આ જે આટલું કટ છે એને તમે ગળામાં પણ લગાવી શકો છો, ડ્રેસના, બ્લાઉઝના કોઈ પણ ગળામાં લગાવી શકો છો. પછી બીજી સાઈડ પણ સેમ એટલું જ રહે એવી રીતે આપણે કટ કરી દઈશું. હું તો આ છે ને પહેલાં તો મારે રેડ બ્લાઉઝ જરૂર હતી, તો મેં કીધું ચલો આનું બ્લાઉઝ બનાવીશ અને આ જે વર્ક છે પેચ વર્ક એની હું સ્લીવ બનાવીશ. પણ પછી થયું કે ચલો બ્લાઉઝનું તો હું બીજું પણ કંઈક જુગાડ કરી લઈશ, પણ આટલી સરસ વસ્તુ બીજીમાંથી નહીં બની શકે. એટલે મેં વિચાર્યું કે આ રેડ કાપડ છે એટલે રેડમાંથી જે બની શકે તે બીજા પાછળનું કાપડ પણ સરસ છે. માઇનોર કાપડનું નામ મને નથી ખબર, પણ માઇનોર સેજ માઇનોર એટલે માઇનોર કડક રહે ને એવું કાપડ છે. આમાં લૂઝ કાપડ પણ ચાલે એવું નથી. ત્યાર પછી જે આપણે બંને બાજુ આવી રીતે છેલ્લો એન્ડ હતો એને આપણે કટ કરીને આ બંને બાજુ આપણે આવી રીતે રાખી દઈશું, જેથી તે ખરાબ ના લાગે. હવે આપણે તેને સોય દોરા વડે સ્ટીચ કરી દઈશું, અથવા તો તમે ગમ વડે પણ ચોંટાડી શકો છો, ગ્લુ ગન વડે પણ ચોંટાડી શકો છો. પરંતુ મને ગ્લુ ગનનો યુઝ બને એટલો ઓછો ગમે છે, કારણ કે એટલું ઝાઝું લોંગ લાસ્ટિંગ નથી રહેતું હતું. આપણે બને ત્યાં સુધી સોય દોરો જિંદાબાદ. એકદમ સરસ રીતે મેચિંગ દોરો લેવાનો તમારે, જેથી દોરો દેખાય નહીં. મને પાછળ દેખાય તો બહુ ચિંતા ના હોય, મને આગળની ચિંતા હોય, એટલે હું મને જે હાથમાં આવે એ દોરો લઈ લઉં. હવે આપણે બંને બાજુ કરી લીધું છે. હવે આપણે આ જે શું કડી કહેવાય ને, હા, કડી લેવાની રહેશે, તેને આપણે સાણચી વડે ખોલીને એક સાઈડ બંને સાઈડ લગાવી દઈશું. આવી જ રીતે કાપડ છે એટલે હોલ કરવાની જરૂર નહીં, કડીથી જ સરસ રીતે હોલ થઈ જશે. અને આપણે આવી રીતે એને સરસ રીતે લગાવી દઈશું. દેખાતું નથી, ચલો બીજી બાજુ બતાવી દઉં. કડી લેવાની છે, એને ખોલી દેવાની છે અને આવી જ રીતે આપણે બીજી બાજુ પણ લગાવી દઈશું. થોડું પ્રેસ કરશો એટલે કાપડની આરપાર નીકળી જશે. ત્યાર પછી એમાં આપણે આ ચેન લીધી છે તેને લગાવી દઈશું. અરે લાગી છે ને, હમ લાગી ગઈ. ચાલો હવે આપણે કડી બંધ કરી દઈશું. જમ્પરિંગ કહેવાય શાયદ એને, ગોળ ગોળ છે એને. આવી જ રીતે આપણે બીજી બાજુ પણ ચેન લગાવી દઈશું.
એકદમ સરળ છે, એકદમ આસાન છે અને એકદમ યુનિક પણ છે. તમે આ કદાચ હું આ nacklace અને earring અને વીંટી બનાવીશ આજે. હવે આપણે એસ હૂક લગાવી દઈશું બંને સાઈડ, એટલે આપણે nacklace તૈયાર છે. તમે આ ચેનની જગ્યાએ પેલી નોર્મલ દોરી આવે છે સેટમાં, તમારી પાસે કદાચ હશે જ, તો એવી પણ લગાવી શકો છો. હવે આપણે earring બનાવીશું. આમાંથી તમે પૂરેપૂરો સેટ પણ બનાવી શકો છો. પછી મને ઓવર લાગ્યું, મારે જરૂર નથી એટલે હું નહીં બનાવું. હું ખાલી nacklace બનાવીશ, earring બનાવીશ અને finger ring એટલે કે વીંટી બનાવીશ. તમારે બનાવવું હોય તો આમાંથી બ્રેસલેટ પણ બનાવી શકો છો, કડું પણ બનાવી શકો છો અને આ જ પેચમાંથી અને ટીકો પણ બનાવી શકો છો. તમે આ હલ્દીમાં પણ પહેરી શકો છો, એમ જ કોઈ પણ સાડીમાં પણ પહેરી શકો છો, વેસ્ટર્નમાં પણ પહેરી શકો છો. એકદમ સરસ લાગે એવું છે, નવરાત્રિ માટે તો પરફેક્ટ છે. હવે મેં એક કાઢિયો લીધો છે, જે બુટી પાછળ લગાવવાનો આવે એ તમે ગમ વડે પણ ચોંટાડી શકો છો. હું અહીં એમ જ હોલ કરીને ભરાવી દઉં છું. બીજામાં પણ એવી જ રીતે કરીને આપણે earring બનાવી દઈશું અને આપણે પેચ લગાવી દઈશું. પેચ પણ મેં બીજી બુટીના કાઢીને આમાં નાખી દીધા છે. પેચ તો એક જોડી હોય તો એ આપણે બધી બુટી ચાલે, બરાબર ને? તો આપણે આવી જ રીતે બુટી પણ બનાવી દીધી છે. જો કેટલો સરસ લાગે છે. હું પહેરીને પણ છેલ્લે બતાવીશ, તમે જરૂરથી જોજો. હું મારો ફેસ તો નહીં બતાવું, પણ એમ જ બતાવી દઈશ. હવે આપણે આમાંથી વીંટી બનાવીશું. સોરી, એમાંથી નહીં બનાવીએ, એમાં એટલો શેપ નથી સારો. જે આ વચ્ચેથી આપણે કટ કર્યું હતું એમાંથી બનાવીશું, જે આગળનો પોર્શન છે આ એમાંથી. આમાં જે નીચેનું વધ્યું છે એને પણ તમે ડ્રેસમાં આગળની સાઈડ ગળાની નીચે લગાવી શકો છો, બ્લાઉઝમાં પાછળની સાઈડ લગાવી શકો છો. એકદમ મસ્ત લાગે એવું છે. પછી એક એ બ્લાઉઝ વેસ્ટર્ન સ્ટાઇલમાં પણ તમે સ્ટીચ કરાવો તો પણ સરસ લાગે, નવરાત્રિ માટે સ્ટીચ કરાવો તો પણ સરસ લાગે એવું છે. મારી પાસે આ જૂની વીંટી પડી હતી, તેના ઉપર હું ફેવિકોલ લગાવું છું, ફેબ્રિક ગમ, અને એના ઉપર આ કાપડ ચોંટાડી દઉં છું. તમે ઈચ્છો તો દોરા વડે સિક્યોર કરી શકો છો, નહીંતર કાંઈ જરૂર નથી. આવી જ રીતે મેં વીંટી બનાવી છે. હવે તમે આવી જ રીતે અહીંયા બ્રેસલેટ પણ બનાવી શકો છો, જે ચેન કરીને અહીંયા બ્રેસલેટ કરીને. બસ મારે આટલું જ બનાવવું હતું અને તમે કહેશો તો બ્રેસલેટ પણ જરૂરથી બનાવી દઈશ, એનો પણ વીડિયો જરૂરથી અપલોડ કરી દઈશ. તો આજનો આપણો વીડિયો રેડી છે nacklace, ઇયરિંગ્સ, વીંટી. કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચલો હવે હું બતાવું કે મારી પાસે હવે કેટલું વધ્યું છે, એમાંથી આપણે નેક્સ્ટ શું બનાવીશું. હવે હું નેક્સ્ટ તો છે ને તોરણ બનાવીશ, પછી ઝુમર બનાવવાની છું, પછી હજી પાટલા બંગડીનો સેટ બનાવવાની છું, પછી કમર બેલ્ટ બનાવવાની છું અને બીજું કેટલી વસ્તુ બનાવવાની છું જે મેં હજી વિચાર્યું નથી. હા, રાખડી બનાવવાની છું. જો વીડિયો સારો લાગે અને હજી એ બધું જોવા માંગતા હોય તો ચેનલ ઉપર બન્યા રહેજો. જો મારી પાસે આટલું બધું હજી બચી ગયું છે તો મળીએ હવે બીજા પાર્ટમાં. ત્યાર પહેલાં જો વીડિયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને હવે જોઈએ લુક કેવો લાગે છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને ગમ્યું હોય તો. બાય.